ભાવનગરમાંથી ભારતીય ચલણીની ડુપ્લિકેટ not મળવાનો સિલસિલો યથાવત. બિનવારસી હાલતે મળેલા જથ્થાને લઈ આઈજી, એસપી સહિતના પોલીસ અધિકારીઓના સ્થળ પર ધામા, કોમ્પ્લેક્સમાં સર્ચ હાથ ધરાયું. ભાવનગર શહેરના હજુર પાયગા રોડ પર આવેલા રોયલ કોમ્પ્લેક્સમાં બેઝમેન્ટમાં પડેલા કચરાના ઢગલામાં પાંચસોના દરની નકલી નોટ કોઈ દ્વારા ફેંકી ગયા હોવાની જાણકારી પોલીસને મળતા ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો મસમોટો પોલીસ સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો. કચરાના ઢગલામાં પડેલી પાંચસોના દરની ડુપ્લિકેટ not કબજે લીધી. બનાવની ગંભીરતાને લઈ સમગ્ર કોમ્પ્લેક્સમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. બીજી તરફ તાજેતરમાં શહેરમાંથી ડુપ્લિકેટ not મળવાના અને ભાવનગરના શખ્સની તેમાં સંડોવણી ખુલ્યા બાદ વધુ એક વખત આટલી મોટી સંખ્યામાં ડુપ્લિકેટ not મળવાનો સિલસિલો યથાવત રહેતા શહેરભરમાં ખળભળાટ મચી જવા પામ્યો. બનાવની વિગત એવી છે કે શહેરના હજુર પાયગા રોડ પર આવેલા રોયલ કોમ્પ્લેક્સમાં પ્રિન્ટિંગ માટેનું હબ ગણાય છે. આ દરમિયાન અહીં કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પડેલા કચરાના ઢગમાં ભારતીય ચલણની પાંચસોના દરની ડુપ્લિકેટ not બિનવારસી હાલતમાં પડી હોવાની પોલીસને જાણ થતાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિતનો મસમોટો પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી કચરાના ઢગમાં વિખેરાયેલી હાલતમાં પડેલી ભારતીય ચલણીની રૂપિયા પાંચસોના દરની પંચાણું ડુપ્લિકેટ not કબજે કરી. જ્યારે બનાવની ગંભીરતાના પગલે ભાવનગર રેન્જ આઈજી, ભાવનગર જિલ્લા પોલીસ વડા પણ સ્થળ પર દોડી આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી ડુપ્લિકેટ not મળવાના મામલે પોલીસની અલગ અલગ ટીમે સમગ્ર કોમ્પ્લેક્સમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યો. પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. ઉપરાંત આ ડુપ્લિકેટ not કોમ્પ્લેક્સમાં જ પ્રિન્ટ કરવામાં આવી છે કે કોઈ શખ્સ બહારથી આવી અહીં ફેંકી ગયો હશે, તે દિશામાં પણ પોલીસ તપાસ હાથ ધરી રહી છે. ઉપરાંત પોલીસ દ્વારા કોમ્પ્લેક્સ અને તેની આસપાસના સીસીટીવીની પણ તપાસ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ પોલીસને કોઈ કડી હાથ લાગી ન હતી.
ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં રોયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં આવેલા કચરામાં ભારતીય દરની પાંચસોની નોટ જેવી દેખાતી નોટ પડેલ છે એવી માહિતી મળતા ભાવનગર જિલ્લાની એસઓજીની ટીમ દ્વારા તપાસ કરતા ભારતીય દરની રૂપિયા પાંચસોની ઝેરોક્સ કરેલી અથવા પ્રિન્ટ કરેલી ટોટલ પંચાણું નોટ મળી આવેલ છે. આ જે જગ્યાએથી નોટ મળી આવેલ છે ત્યાં કચરાનો ખૂબ મોટો ઢગલો પડેલ છે, જેથી હવે આજુબાજુના સીસીટીવી જોઈ તથા અહીંયા જે પ્રિન્ટિંગની દુકાન અથવા આને લગતું જે કામ કરે છે એમાંથી કોઈએ પ્રિન્ટ કરેલ છે કે બહારથી કોઈ આવી અને અહીંયા નોટ નાખી ગયેલ છે એ દિશામાં આગળની તપાસ ચાલુ છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.